તો સરપ્રાઈઝ એ છે કે આપણે ઓસ્ટ્રેલિયા થી Gift આવ્યું છે શિવાની માટે.
અમને બહુ અંદરથી આનંદ થાય છે કે કેવું આપણને ગિફ્ટ મોકલ્યું, કેવા આપણને પોરબંદરમાં ને રાણાવાવમાં રહી ગયા છે.
શું નીકળશે? ખાવાનું નીકળશે કે વાવા? વાહ વાહ. તો આપણે પારુલ દીદીએ જે ગિફ્ટ મોકલાયું છે એ તો અત્યારે હાજરમાં નથી, એટલે એને તો હું નહીં બતાવી શકું. અમે મુલાકાત કરીશું એટલે ત્યાં જરૂરથી આપણે એક સરસ મજાનો વ્લોગ બનાવશું. પણ અત્યારે છે ને હું એનો ફોટો અહીં સાઈડમાં રાખી દઈશ, જેની આપણે આ પારુલ દીદીએ ગિફ્ટ મોકલાવ્યું છે એનો ફોટો સાઈડમાં રાખી દઈશ, એટલે તમે જોઈ લેજો ને ગિફ્ટ કેવું લાગ્યું ઈ કોમેન્ટમાં જરૂરથી કહેજો. કા મમ્મી?
હા, બરોબર છે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. કેમ છો બધા? મજામાં ને? તો બસ વાગી ગયા છે ટાણે 4 ને આપણે હવે ચા પાણી પીને નવરા થઈ ગયા ને વ્લોગ કન્ટિન્યુ કર્યો છે. તમને એમ થતું હશે કે આજ કેમ છે 4 વાગે વ્લોગ કન્ટિન્યુ કર્યો, તો એમાં એવું છે કે આપણે બેબી માટે ગઈકાલે શોપિંગ કરવા ગયા હતા, તો શિવ માટે કરી આવ્યા, બેબી માટે કરી આવ્યા, તોય ટાઈમ ઘટ્યો હતો. એટલે પછી હું ને મમ્મી સવારે નીકળી ગયા હતા 11 વાગે પાછા. તે જે લેવાનું રહી ગયું હતું ને એમ પાછા મમ્મી દીકરી ને શિવાની લેવા ગયા હતા, તો 3 વાગે આવ્યા ને પછી આવીને ચા પાણી પીતા. મમ્મીએ તો નથી જઈ, મમ્મી આવીને જમી લીધું ને શિવાની રસ્તામાં જ સુઈ ગઈ હતી, તો એ જો હજી હુતી છે. ને હવે વ્લોગ કન્ટિન્યુ કર્યો અને ગઈકાલે વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે બેબીનું બધું લઈ આવ્યા ને એ આવતીકાલે બતાવીશું. તો આગળ જો મમ્મી બતાવશે. મમ્મી અહીં ખાટલો પાથરીને ખાટલે બધું લઈને બેસી ગયા, આગળ એક એક વસ્તુ કરી બધું બતાવશે.
હા,
પણ સૌથી પહેલા તો કે મેં સરપ્રાઈઝની વાત કરી હતી કે એક સરપ્રાઈઝ સાથે આપણે મળશું પાછા. તો સરપ્રાઈઝ એ છે કે આપણે ઓસ્ટ્રેલિયા થી Gift આવ્યું છે શિવાની માટે. તો આમ અંદરથી એટલી ખુશી થાય, તો હમણાં તમને બધું જણાવું કે એને મોકલું. આપણે ઓસ્ટ્રેલિયાથી પારુલ દીદીએ ગિફ્ટ મોકલ્યું છે શિવાની માટે. તો જો એ મમ્મી લઈને બેઠા છે, ઈ શિવાનીના હાથે અનબોક્સિંગ કરાવવાનું છે, પણ શિવાની હુતી એટલે છે ને શિવ ઉઠી જાય ને ત્યાં સુધીમાં આપણે બેબીનું બધું આ જોઈ લઈએ. શોપિંગ કરી આવ્યા ઈ તો શિવાની ઉઠી જાય એટલે શિવાનીના હાથે અનબોક્સિંગ કર્યું. પછી એમાંથી જે વસ્તુ શિવાની માટે નીકળે ને તમને આમાં વિડીયોમાં બતાવીશું. તો સૌથી પહેલા તો thank you so much Parul દીદી, તમારો ખૂબ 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 દિલથી આભાર કે તમે ત્યાંથી છેટ અમને ગિફ્ટ મોકલાવ્યું. કોઈ દી વિચાર્યું નતું કે આપણે ઓસ્ટ્રેલિયાથી છેટ ગિફ્ટ આવશે આપણી માટે. તો આમ અંદરથી એટલો હરખ થાય ને એટલો આનંદ થાય.
બહુ આનંદ થયો.
હા, તો છે ને એમાં એવું છે કે પારુલ દીદીનો કોન્ટેક્ટ થયો મારી હારે, એટલે કોન્ટેક્ટ નતો થયો તે દિવસનું એને ગિફ્ટ લઈને રાખ્યું. આપણા સબસ્ક્રાઈબર છે, આપણે કાયમી ડેઈલી વિડીયો જોવે છે, તો આપણે ખબર જ છે કે સાસુ વહુનો પ્રેમ ને બધું આમાં વિડીયોમાં જોતા હોય તો આમ અંદરથી આનંદ થાય. તો પારુલ દીદી છે ને એ નાના હતા ત્યારે રાણાવાવ બાજુ, પોરબંદર બાજુ રહેલા છે, એટલે જૂની યાદો ઈ કે તે તાજી કરાવી કે મારી નાનપણની યાદ મને આવી ગઈ કે તારા વિડીયો જોઈને, તો એટલે એને બહુ જ હરખ થયો. ને અત્યારે ઇન્ડિયા આવ્યા છે. અમારી મુલાકાત હાવ તો હરુભરું નથી થઈ, વિડીયો કોલમાં વાત કરી, વોઇસ કોલમાં વાત કરીએ, પણ જે રીતે એને કોન્ટેક્ટ કરી ને આ ગિફ્ટ મારે મને મોકલાવ્યું છે ને, એ રીતે અમે જલ્દી મળશું પાછા કે.
હા, ને
એ રીતે જલ્દી મળશું પાછા. ને આ ગિફ્ટ મોકલાવ્યું એ કઈ મુલાકાતથી કમ નથી.
હા, મુલાકાતથી કમ નથી. ને અમને બહુ અંદરથી આનંદ થાય છે કે કેવું આપણને ગિફ્ટ મોકલ્યું, કેવા આપણને પોરબંદરમાં ને રાણાવાવમાં રહી ગયા છે, એને પણ કેટલો આનંદ આવ્યો ને આપણે પણ કેટલો આનંદ આવ્યો.
હા, આનંદ આવ્યો. ને આજે જ સવારે વાત થઈ હતી, મેં કીધું ગિફ્ટ તો પૂગી જ ગયું છે, હું કહું તમારે મોકલેલું પાર્સલ તો પૂગી જ ગયું છે, પણ જે રીતે આ પાર્સલ મારા સુધી પુગાવ્યું એમ આપણે જલ્દી મુલાકાત કરવાની છે વેલી વેલી.
હા
તો દિલથી ખૂબ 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 આભાર પારુલ દીદી, thank you so much તમને આ ગિફ્ટ મોકલવા માટે. ને આપણે હમણાં શિવાની ઉઠે એટલે અનબોક્સિંગ કરાવીએ, ત્યાં સુધીમાં બેબીનું બધું જોઈ લઈએ. ચાલો મમ્મી બતાવશું ને.
હા, હાલો બતાવીશું.
સૌથી પહેલા તો આપણે હનુમાનજીથી શરૂઆત કરીએ. જય હનુમાનજી, જય બજરંગ બલી. આપણે હનુમાન ચાલીસા હું ઘરે કરું છું, પણ ફોટો એકેય નતો, તો મેં કીધું એક ફોટો મમ્મીને કહું હનુમાનજીનો લઈ લઈએ, એટલે આ એક હનુમાનજીનો ફોટો લીધો છે ને આપણે હનુમાનજીના ફોટાએથી શરૂઆત કરીએ આપણે બેબીના કપડાં જોવાની. પછી
આ ખોયું છે, પણ આ ખોયું ઓલું પાઇપ વાળું છે કિરણ.
પાઇપ વાળું ને ગાદલી સહિત હવે તો આવે છે.
હા, ગાદલી અંદર છે, આમાં હરખું સુઈ શકે એમ કે.
બાળક સીધું હુઈ હગે કે ને.
હા, સુવા માટે, શરીર લૂસવા માટે ટવાલ.
વાહ, ડાગલા ડુગલી નો કા
હા, ઓઢાડવા માટેનો ટોપી વાળો ટુવાલ.
ઓઢાડવા માટે ટોપી વાળો ટુવાલ. સ્માઈલ એવું લખ્યું છે, સ્માઈલ.
હા, જો બેબીના કપડા. આ પ્રિયલનું ફ્રોક.
વાહ, કેટલું મસ્ત છે ફ્રોક.
આ પ્રિયલનું બીજું ફ્રોક.
બીજું ફ્રોક, ટોપી, વ્હાઈટ ટોપી, એટલે બધાયમાં મેચિંગ મેચિંગ થઈ જાય.
એક ટોપી. હા હા હા, ચડાવાળું સૂટ.
એમાં ઝીણી ઝીણી ટીપકી છે, ડિઝાઇન છે. ચડ્ડાવાળું સૂટ, ચડ્ડાવાળું.
હા, ચડાવાળું છે.
વાહ.
આ પ્રિયલના બૂટ.
વાહ, બૂટ રેડ કલર.
હા, આ મોજા.
સૌથી પહેલા રેડ કલર થી શરૂઆત કા?
હા.
ના, મોજા આ આમ બૂટ ટાઈપ ના જ લાગે પહેરે એટલે.
હા હા, પછી આ બીજા મોજા.
હા, એ બીજા મોટા મોજા. હવે તો શિયાળો આવ્યો જ, જોઈએ જ મોજા તો.
હા, આ પ્રિયલ નો બીજો ડ્રેસ.
હા, બીજો ડ્રેસ.
આ ત્રણ જોવાઈ ગયા ને. આ એની ટોપી મેચિંગ ની.
હા હા, આ જોડીની મેચિંગ છે કે ને?
હા, પછી આ એની લેંગી છે. પછી આ પ્રિયલ નું આખી બાઈ નું ફ્રોક.
આખી બાઈન ફ્રોક, આખી જોડી જ છે ટોપી સહિત.
હા, ટોપી સહિતની ચોળી. આ એની એક લોટી ફઈવે લીધું છે ફ્રોક.
હા, એવું મારું હવે મેં ગિફ્ટ લીધું છે એટલે આપણે દેવા માટે, ભલે મોટી થાય ને તો અહીંયા થાહે, પણ આ પિંક કલર નું છે એટલે બેબી પિંક કઈ ને આછો ઈ છે.
આ કિરણવે લીધું છે.
તો મેં લીધું.
હા, પણ એની
એ મેચિંગ મેચિંગ બધું. હા, એના મોજા મેચિંગ ના, આ એની ફૈયા તરફથી કે.
હા, આજે ગયા તા ને આપણે,
આજે ગયા તા તો પાછું એક આજે લઈ આવ્યા.
આજે એક આજ પ્રિયલ માટે એક આ નવું ફ્રોક લીધું.
સવારે જ હજી ખરીદી કરી.
હા, આજે સવારે.
આજે સવારે યલો હા
હા
દોરી વાળું ખંભે.
હા, ખંભે દોરી વાળું.
હા, ભાભી માટે કુર્તી લીધી. તો આ વ્હાઈટ છે ને એમાં બાંધણીની ડિઝાઇન છે ગ્રીન કલરની ને બીજી આમ ઓલી સોનેરી જેવી છે ડિઝાઇન. તો આ ભાભી માટે કુર્તી લીધી છે. દુપટ્ટાની ડિઝાઇન બહુ મસ્ત છે.
હા, ના, એની લેંગી. આમાં શિવનો ટવાલ,
હવે સીવુંનું આવ્યું. ચાલો, આ સીવુંનો ટુવાલ છે.
શિવનું.
સ્વેટર, નવું નવું શિયાળો આવ્યો તો નવું સ્વેટર લીધું છે શિવાની માટે.
હા, આ શિવની લેંગીયું છે.
લેંગ્યું તો બાળકને જોતી જોઈ.
હા, આ ત્રણ લેંગી લઈ લીધી શિવ માટે.
તો આ પછી ત્રણ નવી લઈ લીધી પાછી. હવે
મસ્ત મજાનો કબાટ શિવના કપડા રાખવા માટે.
હા, સીવું
એ હું તમને બતાવું ખોલીને.
ચાર ખાના છે તો બધું અલગ અલગ રહી જાય ને પછી ચેન બંધ કરી દેવાની.
હવે આ કિરણનું સ્વેટર.
મારું સ્વેટર લીધું. કેજો કોમેન્ટમાં બધી વસ્તુ કેવી છે. આ બહારથી ઓલા વેચવા વાળા આવે એની પાસે લીધું કામ.
હા, એ 3 મહિના આવે વેચવા, પછી વયા જાય. કિરણની મમ્મી નું કે નહીં
હા, મમ્મીનું. અમે મમ્મીએ બે એક જગ્યાએ લઈ લીધું. મમ્મીને લેવાનું હતું તો મેં કીધું હાલો હું આપણે બે લઈ આવીએ.
તારા જીતભાઈ ના
ટી શર્ટ.
અજીતભાઈના ટી શર્ટ લઈ આવ્યા છે. કઈ ઓહાણાઈ નતું ને ગામમાં ગયા તો લઈ લીધા કે ને.
હા
આ તો પેલું એને કાઢ્યું ને જ મેં કહી દીધું કે આ તો એક રાખવાનું જ છે. આવા બહુ ગમે મને. બધું બતાવાઈ ગયું. હવે આપણે એક ગિફ્ટ અનબોક્સિંગ કરવાનું છે, તો હવે શિવાનીની વાટે વાટ છે. શિવાની ઉઠે પછી આપણે અનબોક્સિંગ કરાવીએ. ને આ બધું બેબીનું કેવું લાગ્યું એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. હવે રવિવારે લાડવા લઈને જાહું તો એ બધું લેતા જાહું. ને આજ સાંજે પછી બધાને ફોન કરી દઈએ કે રવિવાર લાડવા લઈને જવાનું છે, એટલે આજ સાંજે બધાને બે દી અગાઉ ફોન કરી દઈએ, એટલે કોઈ આડાઅવરા જવાના હોય તો પછી કેન્સલ કરી નાખે કે ને મમ્મી?
હા
ને હવે શનિવારે આપણે ભાભી માટે લાડવા બનાવવાના છે.
હા
તો આવતીકાલે મારે ખાંડવાના છે ગુંદ, હુઠ ને હવા. મમ્મીએ કીધું કે એ કામ તારું છે, કે કાલે આખા દીમાં ગમે તે કે ખાંડી નાખજે કા મમ્મી?
હા, કાલ આખા દીમાં ખાંડી નાખ્યો તો હાંજ પડે તો ગમે ત્યારે કા બનાવી લે કા શનિવારે બનાવશું.
શનિવાર બનાવવું છે આગલે દી, એટલે રવિવાર દઈ આવશું.
હા, શનિવારે બનાવી લેવું એટલે એક એક વસ્તુ ધીરે ધીરે થાય તો હરખું થાય બધું.
હા, ને પછી આપણે ઘરે હાલવા માંડીએ, લાડવા દઈ આવીએ એટલે પછી લાડવા દઈને અમે ઘરે ભાગવા માંડીએ એમ.
હા, લાડવા દેવા ભાગવા માંડીએ. હા, તારે તો ઘરે ભાગવાનું તું કઈ છે, હું ક્યાં કઉ છું કે ઘરે ભાગી આવો.
કરણ આવવાના છે પછી.
કરણ આવી એટલે હવે તો તમે રોકાવાની નથી, નકર તો આજે એમ કે ભાઈ 2-4 દી રોકાઈ છે.
હા, આમાં મમ્મી કોમેન્ટ ઘણી આવ્યું છે, હજી મારે થોડાક તો જવાબ દેવાના બાકી છે કે કિરણબેન તમે મમ્મી ત્યાં સારું કે રોકાણા, કેમ કે અટાણ ભાભી એને તો થોડી ઘણી હેલ્પ થઈ જાય મમ્મીને.
હા, થઈ જાય.
પગ દુખે છે મમ્મીને, કેમ કે 1.5-2 વર્ષ થઈ ગયા, જરાક ચિકનગુનિયાની અસર થઈ ગઈ હતી, એટલે મમ્મીને હાથ ઓલા પગું દુખે છે હવે.
હા,
તો અહીં હોય તો થોડી ઘણી હેલ્પ થઈ જાય એવા માટે પછી રોકાઈ જ ગઈ હતી ભેગા ભેગ. હવે આપણે
તો કિરણ ન હોય તો મારે તો કપડા ને બધું કરવું પડે, ધીરે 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 કરું તો અહીંયા જ થાય ને.
ધીમે ધીમે કરીએ તો થાય, થોડોક ટાઈમ નીકળી જાય તો.
હા, કિરણ હોય એટલે કરી લઈ, વાંધો ન આવે.
શિવાની ઉઠી ગઈ ને શિવાની જરીક એક ચોકલેટ ખાઈ લઈને તો મૂડમાં આવી જાય. પછી આપણા શિવાની જો આમાં ખોલશે એટલે પછી શિવાની માટે ગિફ્ટ નીકળશે. શિવાની ખોલીએ ને, હે ચાકુએથી આમ ખોલીશ ને? હા, તો તું ચોકલેટ ખાઈ લે પછી આપણે ખોલીએ. હા, ચોકલેટ ખાઈ લે. આમ મામાને કે હું ચોકલેટ ખાઈ લઉં. હા, ચોકલેટ ખાઈ લે ને પછી. કેવી મીઠી છે ચોકલેટ? વાહ, મસ્ત મસ્ત. કે શું નીકળશે? ખાવાનું નીકળશે કે વાવા? વાહ વાહ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પછી પારુલ દીદીને thank you so much, દિલથી તમારો ખૂબ ખૂબ આભાર. કા કે છેઠ ઓસ્ટ્રેલિયા થી અમારી શિવાની માટે ગિફ્ટ મોકલું કા એમને. હાલો શિવ, કરાવું હું કરાવું તને? હા, અહીંયાથી કરીએ જામ. એ એ કે તો ખોલ, ખેંચ ખેંચ ખેંચ. હા, કાઢ લે એમાંથી, કાઢ લે તો. હા, આમાંથી શું નીકળશે? કાઢ જોઈએ. વાહ વાહ, ક્યાં કાઢ તો ખરી. એ આ તો પર્સ નીકળું, આ તો પર્સ નીકળું. હા, આ તો પર્સ નીકળું, મસ્ત મસ્ત. હવે આની અંદર એ આ શું નીકળું? લઈ લે, લઈ લે, લઈ લે તો. અંદર છે, કાઢ તો કંઈક અંદર છે. આ તારું વાવા લાગે. તો ચાલો, સૌથી પહેલા તો આ પર્સ નીકળ્યો છે. તો પર્સ તો મારા માપનો છે, મારે ને શિવને બેયને હાલશે. આમાં અમે જાહું આમાં ખરીદી કરવા ગામમાં કા. Thank you so much Parul દીદી, આ પર્સ મોકલો તમે. પછી આમાં શું છે? આમાં આપણે જોઈએ, ચાલો. એ આ તો શિવાની ટી શર્ટ આવ્યું, ક્યુટ ક્યુટ સાયકલ વાળું, બેબી ડોલ વાળું. જો તારું ટી શર્ટ પહેરવું છે ને? હા બોલો, હા બોલો. એ આ તો ચશ્મા, ચશ્મા, એ ચશ્મા કે લાઈક કરવાનું કહી દે, લાઈક કરજો. ઘણું બધું ગિફ્ટ મોકલ્યું છે. આ મારા માટે ચશ્મા જો. ચાલો હું પહેરું.
મસ્ત ચશ્મા, મસ્ત.
મસ્ત ચશ્મા લાગે ને?
મસ્ત ચશ્મા ને મસ્ત તારો હા બસ, હા, બહુ સરસ છે.
પર્સ. લિપ કેર, નિવિયાનું લિપ કેર છે. પછી ઘણી બધી ગિફ્ટ તો મોકલાવી છે. આ માથામાં નાખવાના બધા બકલ ને છે. વાહ શિવ, જો નાનું નાનું ક્યુટ ક્યુટ છે બધું.
એ શિવને હાથમાં પહેરવાનું છે કે શું?
હા, માથામાં નાખવાનું છે.
હા, માથામાં શિવ નાખશે માથામાં.
એક છે ટોપી. એ આ શિવાની નાલો પહેરાવીએ આપણે.
વાહ.
રેડી ને?
વાહ શિવ, આમ જોતા. અરે.
આ તો અસલની છે શિવ.
વાહ કેતા, વાહ, અસલ અસલ કા
કેવી છે? આમ કહી દે, આમ આમ.
આમ કર દે, અસલ આમ અસલ કર દે ચટા, ઠંડી ન લાગે. અસલ છે. પછી આપણે હમણાં જો આ ટી શર્ટ પહેરાવી, પછી આ ટોપી પહેરી, ચશ્મા પહેરાવી ને હમણાં શિવના મસ્ત મસ્ત ફોટા પાડીએ. તો આપણે ઘણું બધું ઓસ્ટ્રેલિયાથી ગિફ્ટ આવ્યું છે. તો ફરીથી thank you so much, ખૂબ ખૂબ તમારો દિલથી આભાર પારુલ દીદી. ને હવે જલ્દી આપણી મુલાકાત થઈ એની રાહ હું જોઈશ. કા શિવું? તો ચાલો ફાઇનલી બધું જોવાઈ ગયું ને ઘણું બધું અંદરથી નીકળ્યું. શિવાનીનું ટી શર્ટ, ટોપી, ચશ્મા, કટલેરી, પછી નિવિયાનું લિપ કેર છે, પર્સ છે, મારા માટે ચશ્મા છે, ઘણું બધું. એને તો ખાલી એમ કીધું હતું મને કે શિવાની માટે કે ગિફ્ટ મોકલાવું છું, તો મારા માટે ઘણું નીકળ્યું ને શિવાની માટે ઘણું નીકળ્યું. ને શિવાની છે ને એને હવે તો જાવું જ જોહે ચક્કર મારવા, કેમ કે એને અનબોક્સિંગ કરાવ્યું ને ત્યારે મામાએ કીધું હતું કે, એટલે હવે શિવાની ટી શર્ટ પહેરી લીધું, મસ્ત મસ્ત ટોપી પહેરી લીધી છે. હાલો જઈએ.
ક્યાં જાવ? ઉભો પેલા ઈ કે ક્યાં જાવ? ક્યાં જાવ?
ક્યાં જાઉં દીકો?
ક્યાં જાવ? ફરવા જાવ?
<laughs> શિવાની ઉપાડ્યું છે ને મમ્મી જોતા હતા પર્સ.
કોણ લે? કોના ભેગું જાવ?
કા મમ્મી પર્સ જોતા હતા? પર્સ કેવું કૂણું કૂણું
કોના ભેગું જાવ?
હા, બહુ અસલનું છે પર્સ, મસ્ત છે હો.
મસ્ત છે.
બે બાજુ કેવી મસ્ત ચેન ને દે, જો આમ જો,
હા હા, બે બાજુ સાઈડમાં ચેન છે કા?
જો બીજી બાજુ છે ચેન. આ તારે ગમે એટલું આમાં નાખવું હોય ને તો નંખાઈ જાય.
તો હા, તો મોટું કર, મોટો થઈ જાય તો.
કેટલો મોટો છે જો,
ને આપણે ચેન બંધ કરી દઈએ તો ટૂંકો થઈ જાય, એટલે નાનો ને મોટો તોય મોટો બધો થઈ જાય.
તોય મોટો બધો દેખાય જો. હા, જો આ ચેન જો કેવો અસલ છે ને, હાવ એકદમ કૂણો છે સરસ નો.
હા હાલો જાય. એકદમ કૂણો છે. તો ચાલો મને નવો નવો પર્સ મળ્યો છે, તો આ પર્સ લઈને આપણે હવે કરણ ભેગા જાહું. તો હાલો આપણે જો પર્સ ટીંગાડી લીધો, આ પર્સ લઈને હવે આપણે કરણ ભેરા જવાનું છે ગામમાં, નવા નવો પર્સ લઈને. ને હવે આપણે આજનો વિડીયો અહીં સુધી રાખીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને આ ગિફ્ટ બધી કેવી લાગી ને એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમે તો આમ બહુ જ હરખમાં છે કે આપણે બહારથી ગિફ્ટ આવી છે કાં શિવું? ને હવે અમે જઈએ તે શિવુને ચક્કર મરાવી આવીએ. તો ફરીથી મળીએ નવા બ્લોગમાં. હર હર મહાદેવ.